દ્વારકામાં ચાલી રહેલ ભાગવત કથામાં હાજરી આપવા ધીરેન્દ્ર શાસ્ત્રી આજે આહીર સમાજવાડી ખાતે પહોંચ્યા હતા દ્વારકા ખાતે આજે બાઘેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી આવે પહોંચ્યા હતા તેઓ દ્વારકાધીશના દર્શન કરી ભાગવત કથામાં હાજરી આપી દ્વારકામાં આહિર સમાજવાડી ખાતે ભાગવતાચાર્ય પૂજ્ય ઇન્દ્રેશજી મહારાજની ચાલી રહી છે શ્રીમદ ભાગવત કથામાં જેમાં તેઓએ હાજરી આપી આજે લાલજી જન્મોત્સવ ઉજવાશે આ ધર્મોત્સવમાં સાધુ સંતોએ હાજરી આપી

હું રામાનુજ પ્રતિભાજી મને કાર્ડિયાકોલોજીસ્ટે રાજકોટ કેટલા બધાએ કીધું હતું કે તમારે ઓપન હાર્ટ સર્જરી આવશે મારા એના રિપોર્ટ બી છે અને દર વખતે જાઉં ત્યારે રિપોર્ટ પોઝિટિવ જ હોય છે કે મારે પલ્મોનરી હાર્ટ સર્જરી આવવાની છે એટલે ત્યાં રાજકોટના ડૉક્ટરોએ મને કીધું કે તમારે બોમ્બે અથવા તો બેંગ્લોર ત્યાં તમારી સર્જરી થશે અમે પાંચ જણા મારા હસબન્ડને બધા અમે સ્પેશિયલ સર્જરી માટે જ ગયા હતા પણ મને અતૂટ વિશ્વાસ છે બાગેશ્વર બાલાજી ઉપર કેમ કે હું એની શ્રદ્ધાથી હું એના કથા છે ને એ કેટલા વર્ષો ત્યાં પાંચ છ વર્ષ થયા સતત સાંભળું છું અને ખરેખર બાગ આપણે ગુરુજી ઉપર ભગવાન હનુમાનજીનો સાક્ષાત વાસ છે મને તો એવું જ લાગે છે પછી હું ત્યાં ગઈ તો મારો પહેલો જ રિપોર્ટ નેગેટિવ આવ્યો ડૉક્ટર પણ કન્ફ્યુઝ થઈ ગયા કે આ શું પછી ડૉક્ટરે કેટલા ચાર દિવસ અમે રહી ત્યાં મારા બધા રિપોર્ટો કર્યા બધા નોર્મલ આવ્યા પછી મેં ભગવાનને પ્રાર્થના કરી હતી બાગેશ્વર બાલાજીને કે હું દ્વારકાનું પાણી પછી પીશ પહેલાં હું ગળ્યા બાગેશ્વર બાલાજીના દર્શને જઈશ એટલે હું છે ને ત્યાં દર્શન કરવા ગઈ અને અત્યારે જ્યારે બાગેશ્વર બાલાજી આવવાના હતા ગુરુજી ત્યારે મને એમ હતું હે ભગવાન હું ઘરેથી હું કેટલા સમયથી આ દીવો કરું છું ભગવાનનો કે મને ગુરુજીના દર્શન થયા જ સાક્ષાત ગુરુજીએ મારી અરે વાત પણ કરી છે જો આજ મારી જિંદગીને હું અહોભાગ્ય માનું છું અને હું ધન્ય ધન્ય થઈ ગઈ કે ગુરુજીના દર્શન અને ગુરુજીના વાણીના મને આશીર્વાદ મળ્યા उससे ज्यादा पूरी दुनिया में वर्तमान में राम जो सनातनीय हिंदुओं की सबसे बड़ी जीत है उसका परिणाम 22 जनवरी को प्रभु श्री राम अक्र दिव्य मंदिर में बैठ रहे और विरोधियों की ठरी बढ़ गई भगवान हम पुनः आएंगे यहाँ पर भव्य दिव्य कॉरिडोर होना चाहिए यही हम कहेंगे बहुत आनंद आया दर्शन करके बहुत प्यारी पुरुष तो आचार है उनके बारे में के बारे में क्या नहीं? जाना चाहिए नहीं जाना चाहिए हम नहीं कह सकते धर्मेंद्र उपाध्याय नो रिपोर्ट एस नाई न्यूज द्वारका अमारी तमाम माहिती थी अपडेट रहते जोड़ाये रहो एस न्यूज साथे